આ આ બોડી કેમેરા ચાલુ કરી દો, હળગાવી દેવામાં આવે અને એટ્રોસિટી ન બનતી હોય તો તમ તારે અમે વીએ જઈએ.
અને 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 એ વસ્તુ તપાસ ચાલુ જ છે, બરાબર?
હા તો સાહેબ અમે તપાસના અનુસાર, તમે મારી વાત સાંભળો સાહેબ, જો મારી વાત સાંભળો સાહેબ, હા હા
એની માલિકી ચેક કરેલી છે, બરાબર છે? બીજાની વસ્તુની છે, ડિસ્પ્યુટ બીજા સાથે છે, આમની સાથે ડિસ્પ્યુટ નથી યાર, તો પછી
એમ કહો, અમારા
એક જ મિનિટ સાહેબ,
કઈ રીતના થાય કયો
ઘરે આવીને શું કામ આ
તમે
વસ્તુ છે?
કરવું છે?
તપાસના અનુસંધાને એટ્રોસિટી એક્ટનું તમે નિવેદન લઈ લ્યો
અમારા ઘરે આવીને શું કામ કરવું છે?
અને લઈ લેશું અમે.
અને પછી ન બનતી હોય તો તમે સમરી રિપોર્ટ કરી નાખો સાહેબ.
અને આમના આમના માલિકી તો એમના નિવેદન લેશું, અમે ક્યાં ના પાડીએ કયો?
એડ થતી છે ને જે તપાસ કરતા એડ કરી દેશે.
અમે અમે ના
હા
તમારે કે
પાડતા નથી, બરાબર છે?
હું તમને શું કહું છું,
તમે કયો ને એડ કરવાની શું જરૂર પડે?
બસ. હા
હું તમને હું આપા અમે અમે નહીં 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 અમે કઈ તમારે એક જ કરવાની,
તમે તમે કયો ને એડ ન કરવાની હોય. જે જે અધિકારી તપાસ કરે એ કરી નાખશે.
હા, સાંભળો, એ તમે કહો છો ને એ નિવેદન લેશું, બધું થશે, બરાબર?
બસ નિવેદન લઈ લ્યો.
બધું થશે, હા, બધું થશે.
તમે તારી એટ્રોસિટી ન બનતી હોય તમે સમરી રિપોર્ટ કરી નાખો, એટ્રોસિટી દાખલ ન કરો.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અમે
તો અમે અમે
અરે એ તો ભાઈ તપાસ તપાસ
તમને ના જ નથી પાડતા.
અમે અમે અમે
કરતાનો વિષય છે ને.
અમે પોલીસને એવું નથી કહેતા કે તમે તપાસ આમ કરો, તમે આમ દુઃખો કરો,
હા હા,
બસ તમે મોટા
તમે
અમે તમને
ભાઈ અહીંયા
સમજો.
ખાલી
બેસી જાઓ
સાંભળો, તો
નિવેદન લઈ લ્યો.
એટલે નહીં થઈ જાય એવું નહીં થાય.
પછી આમ અમને અમે અમે ના પાડ્યું કે આનું નિવેદન નહીં, તો બેસવાનું
હા, તમે અહીંયા બેઠા
તમે
શું મતલબ?
રહ્યો થઈ જાય એવું ન હોય.
અહીંયા બેસી જાઓ ને
પણ તમે
તમે
અત્યારે અત્યારે
અમે અમે
ત્યાં અહીંયા
થઈ જાય.
ના પાડ્યું
ભાઈ કેટલા
બેસીને એમ
હોય તો કયો?
દિવસથી કેટલા દિવસથી નિવેદન તમારું નિવેદન લીધું પોલીસે? કેટલા દિવસથી લીધું? તો તમે તાત્કાલિક નિવેદન લઈ લો ને, અમે તમને એ જ કહીએ છીએ.
એની જે ફરિયાદ હતી ફરિયાદ જ લેવાઈ ગઈ હતી જે તે વખતે.
અરે ફરિયાદના અનુસંધાને વિશેષ
પછી કઈ જવાબદારી
હા
નિવેદન
આવતી જ નથી.
હા, ઈ
લ્યો.
આવે બધું થતું હોય
લેવડાઈ લેશું.
આજે ફરિયાદ તમે કઈ લીધી?
એવું નહીં.
એમને પછી કઈ જવાબદારી આવતી જ નથી.
જે ગાડી તોડી ફોડી નાખી ફરિયાદ લીધી, બરોબર?
તો
બીજે દિવસે ગાડી હળગાવી, એ બાબતે તમે કોઈ જાતનું નિવેદન લીધું?
અરે હળગાવી એની જ ફરિયાદ
એ ફરિયાદ છે ને એની
કઈ
લીધી છે, એમ તો કે
બરાબર,
ફરિયાદ કઈ પછી
એની જ ફરિયાદ લીધી છે.
એની તમને ખબર છે, એ જે બે આરોપી હતા ને એ આરોપી અટક હતા, બરાબર?
હા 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 પણ એ આરોપીએ પોલીસને ખુદે એવું કીધું છે કે આ અમને લોકો શું નામ છે?
એ બે આરોપી હતી આજે લોકઅપમાં અંદર હતા ત્યારે આ બનાવ બનેલો છે જે હળગાવેલો એ. હા,
હા, હું સભાડ, અમે સભાડના કહેવાથી ગાડી હળગાવા ગયા હતા.
કોણે એવું કીધું?
આ કોણે કીધું ભાઈ?
પોલીસને એવું કીધું?
હા,
હા, એના બે બોલ્યા ને?
તો આ ભાઈ કે છે ને પોલીસે એવું કીધું?
હા, એના બે.
કોણે કોણે એવું કીધું પોલીસને?
ઈ બે જે હટાવાય
હું માણસ છું, ભૂલ તો થાય મારી. કોણે કીધું? કે આ પૂછવું, આ સામો જ વ્યક્તિ છે.
અરે ભાઈ, લોકઅપમાં અહીંયા અંદર છે, અહીંયા કોઈ મળવાય નથી દીધા આપણે તો.
ભલે ન મળવા દીધા હોય, હું તમને શું કહું છું,
હા, એવા એવી એવી ઉડાવ
લોકઅપમાં વ્યક્તિ છે, બરાબર?
જો સાહેબ મારી વાત,
વાતો ન કરવાની આવે.
એમાંથી બહાર ગયા નથી.
દેસાઈ સાહેબ મારી વાત સાંભળો, આપણે ટૂંકમાં વાત કરીએ.
હા હા, બોલો. હા હા,
તમે છે ને આ લોકોનું જે વિશેષ નિવેદન તમે લઈ જાઓ, લઈ લો,
એનું વિશેષ નિવેદન લેવાઈ જાય, બરાબર? જોઈ લેશું. હા બોલો.
કરું બધું
હા, લઈ લેશું.
લઈ લો.
તપાસ કરતા ને હું કહી દઉં છું, લઈ લેશે, બોલાવી લેશું, બરાબર?
તો આ તો આ તો અમે અહીંયા બેઠા છીએ નિવેદન દેવા માટે.
એવું
એમ નહીં.
ને
તમે બેઠા રહેવો
તો
એમાં પાંચ પચીસ ને
તો નિવેદન
બેઠા છે એટલે એવી રીતના ના હોય
ભેગા કરો એવું નથી.
લેવાય એવું ન લેવાય
ના ના
યાર, બેઠા
ભાઈ.
એમાં કે તમે પચીસ જણા ભેગા કરો તો નિવેદન
એક એક એવી એવી હા એવી
એવું એવું
લેવાય એવું ન હોય.
યોગ્ય વાત
તો આટલે વાત
ભાઈ, એવી રીતના કરો. એમને
ના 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 ના,
કાયદા અહીંયા તમે અહીંયા
બોલાવી લેશું અમે, કે છે ને બોલાવી લેશું એમને,
ઈ યોગ્ય
તમે નથી બંધેલા, અમે તો કાયદાથી
મારી વાત સાંભળો
નિવેદન તો લેવું
બંધેલા.
ભાઈ, મારી વાત સાંભળો.
પડશે આજે, નિવેદન તો સાહેબ આજ લેવું પડશે, મને યાર એ પાણી લે.
તમે તમે એમ કહો છો ને કે એ લોકો અંદર બેઠા હતા, પણ જે જેને કાચ ફોડ્યા હતા ને એ અંદર બેઠા હતા, જે હરગાઈને ગયા હતા ને એ નહોતા.
હા, એને પકડી લીધા છે બેન, એમને પકડાઈ ગયા, ઓર્ડર
તો પછી તમે પકડ્યા નહીં. આ એમ નહીં,
પણ વાત સાંભળો, તમારી
થઈ ગયા છે બધા.
મારી તમે પેલા મારી વાત સાંભળો સાહેબ.
તમારી તમારી ઉભા હું તમને કહી દઉં પેલા, તમારી ફરિયાદ બે જણા વિરુદ્ધ હતી જ્યારે કાચ તોડ્યા એ ઉભા રે, વાત સાંભળો મને.
હા, ઈ બે હતા.
કાચ તોડ્યા એના વિરુદ્ધ તમે ફરિયાદ કરી હતી નામજોગ, બરાબર?
હા, એ બીજા દિવસે પકડાયા.
હા, એ પકડાઈ ગયા.
હા,
એ જ્યારે લોકઅપમાં હતા ત્યારે તમારે ગાડી સળગાવવાનો બનાવ બન્યો ને?
તો પછી મેં આને કહી દીધું, અમે બે મમ્મી દીકરો છે, આમ બધા અમારા હગા તો આમાં નથી ને, અમારા જેઠ ને મારા જેઠના દીકરાની છે.
હા,
આમાં મેં બીજા નિશાળ કરી દીધું, ભાઈ જેને ઓલું આમ કરી આવજે, તમારે ધ્યાન રહે.
તો શું ઈશારો બેન, આ લોકઅપમાં રાખ્યા છે એમ તો કહું છું તમને.
પણ એને બીજાને ન કહી દીધું હોય,
અરે બેન સાંભળો સાંભળો, મારી તપાસ
મારી વાત
એને બીજાને ન કીધું
તમે વાત
હજી પૂરી નથી
હોય.
સાંભળો
થઈ, તપાસ ચાલુ છે,
સાંભળો બેન, અહીંયા આ એક ભાઈ કઈક કરે તો
એ સાહેબ,
તપાસ ચાલુ જ
બધાય નો ગુના કરે.
સાહેબ મારી વાત સાંભળો
છે, મેં પૂરી કરી નથી
વીસ
સાહેબ, એ
તપાસ હજી.
દિવસ થઈ ગયા ભાઈ, અમે
ગાડી હળગાવી ને
હા, હા હા
બારે નથી નીકળી શકતા, અમે બારે નથી નીકળી શકતા.
એના અનુસંધાને તમારો એટ્રોસિટીનો ગુનો બને જ છે.
અમારે કઈ વસ્તુ લેવા જાવ તો હાથ વાર વિચાર કરવો પડે.
સાંભળો ભાઈ, હું તમે કહો છો ને આમનું વિશેષ નિવેદન આજ લેવડાઈ દેશું એને, બરાબર?
હા હા
તો ગાડી લેવાનો કઈ વિચાર નથી કરતા.
તપાસ દરમિયાન જે જો થતું હશે તો અમે કરશું, અમે કોઈ નથી.
ના સાહેબ, અમે તમને નિવેદન દેવાનું કહીએ છીએ.
બરાબર છે. હા, કાંઈ
ગુનો દાખલ કરવો ન કરવો
આગલા દિવસે કીધું કે અમે
કાંઈ વાંધો નહીં, એ
એ તમે નિવેદન તમને છોડી
ગાડી લઈ લેજો, તો ગાડી લીધી
એ લેવડાઈ દેશું,
દો, એ પછી અમે
શું કામ નહીં?
લેવડાઈ દેશું, લેવડાઈ દેશું.
કોર્ટમાં લઈ લેવું. આ તો લેવડાવી દો
ગાડી તો
હા,
તમે એટલે લઈ
લઈ જવી જોઈએ ને.
લેવડાઈ દેશું, લેવડાઈ દેશું, બરાબર
જાય. હા તો તમ તારે કાંઈ
તો જે ભાઈનો
છે,
લેવડાવી દો.
જેની
એ લેવડાઈ દેશું.
હા તો લેવડાવી દો, પણ તમે
ગાડી છે ને એ
હા,
અત્યારે અહીંયા
અમારા ગળામાં ટાટિયા નાખે,
કાંઈ વાંધો નહીં.
બોલાવીને લેવડાવી લેશું.
તમે અમારા ગળામાં ટાટિયા નાખો.
હમણાં ભાઈ તપાસની અંદર છે ને એને કહી દીધું
ઉતાવળ કરો માં. આયો બોલાવીને લેવડાવી લેશું હો.
તમે કયો તો જ લહે
હોય પછી એ વસ્તુ ના
હા
નિવેદન, એવું ન
હોય.
અરે
હોય પોલીસ.
હા
પણ સાહેબ, હું તમને એમ કહું છું, તમે નિવેદન લેવડાવી દો એટલે જવા દઈ.
હા, તો પણ લેવડાઈ દેશું,
ભાઈ, આમાં છે ને અહીંયા છે ને અધિકારી અધિકારી જે અધિકારીને છે ને ખ્યાલ જ હોય શું લેવડાવે.
હા તો કેટલા વાગે તમે લેવડાવી દો? આજે નિવેદન સાહેબ લેવાનું થાય.
આજે લેવડાઈ દેશું, બોલાઈ લેશું બેન ને બધાને.
હા તો કાંઈ વાંધો સાહેબ,
બસ
હા સાહેબ, આયો ફ્રી થાય છે લેવડાવી લેશું.
અમારે અમે અમે
આયો ફ્રી થાય એટલે કહી દીધું, આયોને કહી દીધું છે,
આ આ ભાઈ ઉશ્કેરવાની વાતો કરે છે.
પણ તમે
હું બોલાઈ દઈશ
તમે એવી
તમે સાંભળો,
ઈ જ કરો છો તમે, તમે ઈ જ
વાતો ન કરો ભાઈ, આડે આડે વાળી.
ભાઈ.
કરો છો ભાઈ,
તમે
એક મિનિટ,
ઉશ્કેરો છો.
ઉશ્કેરવાની કોઈ વાતો નથી કરતા, તમે એવી વાત
તમે
સાંભળો એ
ન કરો ભાઈ.
સાંભળો.
વડીલ, સાંભળો સાંભળો
આ વડીલ, શું નામ તમારું?
તો બીજા દિવસે એમને
સાંભળો.
શું નામ તમારું?
બોલાયા હોય.
હા આ લોકલ તો આ તો કાર્યકર્તા છે તો હું ભાઈ દીદીબા બોલો ને, હું કામ કઈ નથી બોલતા
આ આ કાર્યકર્તા જ છે અહીંયા. કાર્ય ઈ ઈ આવે છે, એમની યોગ્ય રજૂઆત હોય.
પણ બોલવાનું શું છે?
તમે યાર.
નિવેદન લેવાનું.
આ દીદીબા બધું કેમેરો રાખો ભાઈ.
હું કેમેરો રાખો? એ ભાઈ, હું કેમેરો રાખો?
તમે તો લેવડાવો નિવેદન, તો તમે લેવા
એવી ખોટી વાત ન કરો. શેનો કેમેરો?
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એવી વાત નહીં કરવાની.
તમે તમે તો નિવેદન લેવડાવો ને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારે નિવેદન
પણ.
અમે ના પાડી યાર,
અત્યારે લેવાનો આવ્યો છે અહીંયા, તો
હા, આ તો આયો ને બોલાવો,
તો બોલાઈ લેશું.
આવ્યો
બોલાવો આયો,
એક
છે અહીંયા,
બોલાવો આયો.
કામ તો ના હોય યાર.
લોધિકા આવ્યો છે.
હે આ તો
હા,
એક એક
લોધી ખાતે આયો આવે ક્યારે
ખોટી
અમે
વાત શેની
વાત ન કરો ભાઈ,
લેવડાઈ દેશું, અમે ના પાડતા
પર ખોટી વાત?
એવી ખોટા વિડીયો ઉતારવાની
હોય તો કયો
આ તમારું સીધે છે એટલે તમને કહું છું.
જરૂર નથી.
ભાઈ, અમે ના
શું જીતે છે મારું?
ભાઈ તમારું સીધે છે, આ આગેવાન
ના પાડી હોય તો કયો,
ઈ એમ કે છે કાર્યકર્તા છે, પણ એકનો એક દેખાડો ન કરવાનો હોય.
રહ્યા. આપણે કાર્યકર્તા જ છે. પણ શેની દેકારો?
એક વાત કરી હોય, વાતનો વજન હોવો જોઈએ.
પણ શેનો દેકારો?
ના પાડ્યા હોય તો
પણ
દેખાડો મને અવાજ
દીદી,
પણ શેનો
મોટો છે ભાઈ.
દીદીભાઈ,
વાતો શું કરો?
દેકારો પણ એમ કહું છું, દેકારો
હા વડીલ, સાંભળો.
રજૂઆત યોગ્ય કરવાની
શેનો પણ તમે?
એને એમ કીધું આયો આવે છે હાજે, નિવેદન લઈ લે, પછી હું
હા તો તો હા તો
લેવડાઈ દેશું, આજે લેવડાઈ દેશું,
વાતો કરે? એકની એક વાત કરવાની યાર.
તો બેઠા છે હાજી,
એને કીધું નિવેદન લઈ છે
કાંઈ વાંધો, બેસો
બેઠા છે અમે. તમને કઈ કીધું બરાબર?
તો દેખાડો આ બાબા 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 વિડીયો ઉતારવાનું, એવો વિડીયો ઉતારીને ફેમસ શું થવાનું ભાઈ?
અરે પોલીસ સ્ટેશનમાં બેહું ભાઈ. ના પોલીસ સ્ટેશનમાં આ તો બાકડા અંદર બેહી, આ તો અંદર બાકડા બેહી.
એમને એવી કોઈ વિડીયો ઉતારવાની. એને એવું કીધું મેં તમને શું કીધું ભાઈ, કે ભાઈ નિવેદન લે છે, નિવેદન લઈ લે છે, પછી ગોળ ગોળ
હા તો કાંઈ વાંધો નહીં, હા તો કાંઈ વાંધો નહીં. પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં બેહવાની તમે ના નો
બેસો,
વાત કરવાની ક્યાં જરૂર છે?
બસ હા બસ બેહો આપણે તમ તાર અહીંયા અહીંયા
બેહો, બેહો,
કોઈ ગોળ વાત કરવાની
બાકડે આવતા રહ્યો,
બાકડે બેહો.
જરૂર નથી.
બાકડે
બેહો, ઉભા
ભાઈ સાંભળો, આ
આવતા રહ્યો, આવતા રહ્યો.
રહ્યો, ખાવા જાઓ, ઘેરે જાઓ, નિવેદન તમારું લેવાય જાય.
સાંભળો વડીલ, તમને એક વસ્તુ કહું. તમે કદાચ પચીસ જણા આવશો તો જ નિવેદન લેવાશે એવું છે?
પણ આ આવવું પડ્યું છે
હવે એમને લઈ જ લે એવું નથી યાર.
એમ નથી,
પણ તો તો
પેલી વખતે બોલાય ત્યારે વૈયા ગયા નિવેદન લખાય વગર,
એવું થાય છે ભાઈ.
મારી વાત સાંભળો સાહેબ,
પૂછો એમને.
ઉભા રહ્યો
મારી વાત સાંભળો.
હા,
તો પછી સાંભળો સાંભળો, તો તો તમે છે ને અમારો છે ને નિવેદન દેવડાવવા માટે અહીંયા આવવું જ ન પડે સાહેબ.
વડીલ,
પેલી વાર બોલાય ત્યારે વૈયા ગયા, પૂછો.
ક્યારે
આયા હતા, આયા હતા અમે અમે
નિવેદન લેવા જ બોલાવ્યા હતા ત્યારે જ વૈયા ગયા હતા બે જ જણા. એ બેન ને આ ભાઈ ની વાત કરું છું,
હા
એ હું અમે બે મમ્મી દીકરો આયા હતા, એકલો નહીં, અમે બે મમ્મી દીકરો.
આ ને આ ભાઈ બંને આવ્યા હતા, બરાબર?
અરે બેન, તમે અત્યારે જે વાત કરો ઈ બરાબર.
હવે એટલે ખોટી ઓલી ના કરો
અહીંયા તમારે કદાચ કોઈ સમાજના કાર્યકર્તાને પૂછજો કે કોઈ દિવસ જે કાયદા તરફથી જે બનતું હોય નો લીધું હોય એક દાખલો કોઈ બતાવે, બરાબર?
કાયદા તરફથી તો આમાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો
એમાં તમે કે બહારથી કોઈને બોલાવીને લેવડાવો
તમે ભાઈ.
બને છે એ જ નથી લીધો તમે.
અને
કોઈ
ભાઈ નિવેદન
અત્યારે
બહારના
છે ને સાંભળો,
અત્યારે તમે અત્યારે
માણસે છે જ નહીં ભાઈ.
લેવડાવી દેજો,
એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને
તમે ખોટી
બેસો.
છે એ જ નથી લીધો તમે.
ત્યારે એમને કીધું
અત્યારે
તમારે બેસવું છે
તું
તમે કાયદો ક્યાં
ને બેસો.
ખોટી રજૂઆત કરો એટલે એવું મતલબ નથી.
શીખવાડો છો ભલામણ?
અમે આયા તો
તમે સાંભળો વડીલ, એવા પચીસ પચીસ જણા
તમે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને છે એ ગુનો જ નથી
ઉભા
ભેગા કરીને આવશો
લીધો.
રહ્યો, ઉભા રહ્યો, એ ભાઈ
તો જ નિવેદન લેવાશે.
તમે ક્યાં કાયદા શીખવાડો ભલામણ અમને?
ઉભા રહ્યો, એ ઉભા રહ્યો.
અમને રજૂઆત કરી બરોબર છે.
આપણે નિવેદન લેવાનું છે ને, એ
હા
એ લેવડાવી દેશું, કહી દીધું બપોર પછી હમણાં ફ્રી થાય ને આવે લેવડાવી દેશું.
નિવેદન ક્યારે લેવો છો ભાઈ? હાલો, બરોબર.
તો પછી સમજતા નહીં યાર એક વસ્તુ.
તમે અંદર બેસો આ ખુરશીમાં,
આવે એટલે લઈ લે, એ તો આપણે વાત કરી.
હા અહીંયા બેઠા છે, હાલો
તો પછી યાર
બરોબર.
આ બેઠા છે તમ
બેસો, કઈ વાંધો નહીં, બેસો
હાલો, નિવેદન લેવા.
બેહો આપણે અહીંયા પોલીસ સ્ટેશનમાં જ બેહો, કાંઈ પોલીસ સ્ટેશન
બેસો, વાંધો નહીં.
તમારી રજૂઆત બરોબર છે, પણ
બહાર ન જવાનું.
અરે અંદર
ઉશ્કેરો.
અરે બેહો, જ્યાં બેહો ને બેહો, બેહો,
બેહો, અંદર.
અહીંયા બેહો.
કઈ વાંધો નહીં, અમે ક્યાં ના પડી.
આવતા ભાઈ, આ બધો.
બેહો બેહો.
આપણે બે.